જય માતાજી મિત્રો જય શ્રીરામ તો લાલો સુપરહિટ થવાના કારણ તો આ પિક્ચર સુપરહિટ થવાના પાંચ કારણ છે પહેલું અને મુખ્ય કારણ આ ફિલ્મની સંપૂર્ણ વાર્તા ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી છે જે ધાર્મિક લાગણી ધરાવતા આપણા ગુજરાતી દર્શકોને આકર્ષિત કરી રહી છે એક રિક્ષા ચાલક દારૂના રવાડે ચડી અને ચોરી કરવા લાગે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્ય રૂપમાં આવીને એને સુધારે છે એની સહાય કરે છે બેઝિક વાત તો આ જ છે પણ આ વાર્તા દર્શકોને આકર્ષી રહી છે બીજું કારણ આ પિક્ચરનો ઉપયોગમાં લેવાય કાઠિયાવાડી બોલી અને લેહકો જે દર્શકોને પોતાની સંસ્કૃતિ સાથે જોડીને રાખે છે અને કાઠિયાવાડી બોલી તો હંમેશાથી મીઠી છે જે આકર્ષિત કરી રહી છે એ પણ એક એ પણ એક અગત્યનો ભાગ ભજવે છે આ મૂવીમાં હવે વાત કરીએ શૂટિંગ લોકેશન્સની તો જૂનાગઢના ભવનાથ ગિરનાર દામોદરપુલ નરસિંહ મહેતાનો ચોરો આ બધી જગ્યાએ શૂટિંગ થયેલું છે ને તો આ કાઠિયાવાડી બોલી શૂટિંગ લોકેશન એ બધું એક સાથે મરજી થતું હોય અને પિક્ચરની પણ રિયલમાં કોઈ સીન જોતા હોય એવું લાગી રહ્યું છે જેની ફિલ્મને એક મજબૂત અને સ્થાનિક જોડાણપૂરું પાડ્યું છે જુનાગઢના લોકોને તો જોઈને એવું જ લાગતું હશે કે આપણી જ મૂવી છે હવે વાત કરીએ ફિલ્મના સંગીતની તો ફિલ્મનું સંગીત એકંદર બહુ મસ્ત છે અને એમાં પણ દ્વારકાનો નાથમાં રાજા રણચોર છે આ ગીત તો લોકો થિએટરમાંથી બહાર આવીને પણ ગરબા કરતા નજરે પડે છે હવે વાત કરીએ પાંચમા મુદ્દા પર તો મજબૂત માર્કેટિંગ અને સોશિયલ મીડિયા પર ચર્ચા આ ફિલ્મનો સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો વાયરલ થયા જોવા મળે છે અને લોકો પણ જય દ્વારકાધીશ લખીને કમેન્ટ કરીને સપોર્ટ પણ કરે છે તો લાલો શ્રી કૃષ્ણ સદા સદાશ્ય મારા ખેલ પ્રમાણે હરેક વર્ગના લોકોએ ફેમિલી સાથે ખાસ કરીને માતા પિતા સાથે આ પિક્ચર જોવી જોઈએ એક વખત જરૂરથી જોજો જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ